દહેગામથી જીતેન્દ્ર પંડ્યાની રિપોર્ટ છે. દહેગામ તાલુકાના સુજાના મુવાડા ખાતે વીજળી પડતા મહિલાનું મૃત્યુ. દહેગામ તાલુકાના સુજાના મુવાડા ખાતે પિયરમાં રહેવા આવેલા બૈજી બેન સોમાજી ઠાકોર બાજુના ખેતરમાં ઘાસચારો લેતી વખતે અચાનક તેમના ઉપર વીજળી પડતા કમકમાટી ભર્યું મોત મોત થતા તાત્કાલિક દહેગામ સરકારી દવાખાને લાવતા દહેગામના ડોક્ટરો તેમની મૃત જાહેર કરેલા બાદમાં પીએમની કાર્યવાહી કરીને સગાઓને ડેડબોડી સોંપેલ.
આપનું નામ? મારું નામ લક્ષ્મણજી સરદારજી સોલંકી, ગામ પસુઈ. આ મારા ભાઈના ઘરથી છે અને ખેતરમાં ચાલ લેવા ગયા હતા પાંચ ચારથી પાંચના સમયમાં અને એમના વીજળી પડવાથી એમનું મૃત્યુ થયું. મેં એમના આપનું નામ? મારું નામ લક્ષ્મણજી સરદારજી સોલંકી, ગામ પસુઈ. આ મારા ભાઈના ઘરથી છે અને ખેતરમાં ચાલ લેવા ગયા હતા પાંચ ચારથી પાંચના સમયમાં અને એમના વીજળી પડવાથી એમનું મૃત્યુ થયું. અમે એમના પીએમ કરવા માટે દહેગામમાં રહ્યા છીએ. હવે એ અમે દહેગામમાં પીએમ કરાવી અમારા વતનમાં લઈ જઈએ છીએ.
આજે આ બેન છે ને, એ ક્યાં ઘર રહેતા હતા?
એમના પિયરમાં રહેતા હતા.
પિયરમાં રહેતા હતા.
અને અત્યારે ક્યાં લઈ જવાના?
અત્યારે મારા ગામમાં પશુમાં લઈ જવાના છે.
એમાં આ જે બનાવ બન્યો ને, એ અ, કઈ જગ્યાએ બન્યો હતો પહેલાં?
કયું? સુરજાના મુવાડા.
સુજાના મોડા.
હા.
એવો શું બનાવ બન્યો હતો?
એ વીજળી પડી, ઘાસ લેવા ગયા હતા, વીજળી પડવાથી એમનું મૃત્યુ થયું.
હા.
અને હું પીએમ કરવા અહીંયા દહેગામમાં લાયા, હવે મારા વતનમાં લઈ જાઉં છું.
સરસ.
હું એક દર્દી અ, સાડા સાત વાગે અહીંયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર દહેગામ અર્થે વીજળી પડતા સારવાર સારું લાવતા મેં તપાસતા એમને મરણ જાહેર કર્યા તથા સગાને પૂછતા પોસ્ટમોર્ટમ અ, પોસ્ટમોર્ટમ કર્યું અને પોસ્ટમોર્ટમમાં અ, પહેલાં તો દેહને બહારથી જોતા અ, ડાબા ગળાએ તે વીજળીનો કરંટનો એન્ટ્રી પોઈન્ટ તથા ડા છાતીના ડાબા ભાગે એક્ઝિટ પોઈન્ટ દેખાતો હતો તથા પોસ્ટમોર્ટમને વધુ આગળ ધરતા હૃદયનું તપાસ કરતા હૃદયના નીચેની જે બે ચેમ્બર હોય એ સંપૂર્ણ સંકોચાયેલી હતી તથા ચામડીની નીચે નાના નાના ઝીણા ઝીણા હેમરેજ દેખાતા હતા તથા મગજમાં ઝીણા ઝીણા હેમરેજ થોડા ભાગોમાં દેખાતા હતા. તેથી અ, મૃત્યુનું કારણ તો પોસ્ટમોર્ટમ પ્રમાણે અ, વીજળી પડવાનું જ છે તે થાય છે. હા, એ બરાબર.